નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? આશા છે કે તમે બધા જ મજામાં હશો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી વસ્તુ વિશે જે આપણા ઘરમાં કેટલી વાર પડેલી હોય છે, પણ આપણે તેના અદ્ભુત ઉપયોગો વિશે જાણતા જ નથી. હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ફટકડી એટલે કે એલમની. મિત્રો, તમે પણ ફટકડી તો જોઈ જ હશે ને? બાળપણમાં બોરડા તોડતા તોડતા કે દાંતનો દુખાવો થાય ત્યારે કે પછી પાણી શુદ્ધ કરવા માટે ક્યાંક ને ક્યાંક તમે એનો ઉપયોગ કર્યો જ હશે. પણ આજે હું તમને ફટકડીના એવા રોજિંદા ઉપાય બતાવવાનો છું કે જોઈને તમે કહેશો, અરે આટલી નાની વસ્તુ અને આટલા મોટા કામ. મિત્રો, તમને ક્યારેય પસીનો વધારે આવ્યો છે? તમે પણ સવારમાં પાણી શુદ્ધ કરવા ફટકડી ફટકાવતા જોયું હશે, કેમ કે તમે પણ શેવિંગ પર આ બર્નિંગ અનુભવ્યું હશે. જો હા, તો મિત્રો આ વિડીયો તમારા માટે જ છે અને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. અને આ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે જો હજુ સુધી તમે વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો, પરિવારના સભ્યો તેમજ ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો. અને હા મિત્રો, શરૂ કરતા પહેલા કોમેન્ટમાં લખજો, હા હું તૈયાર છું ફટકડીના ચમત્કાર જાણવા. તો ચાલો મિત્રો, ફટકડીના શક્તિશાળી રોજિંદા ઉપયોગોની વાત કરી લઈએ, જેમાં નંબર 1 છે પાણી શુદ્ધ કરવા માટે ફટકડી, સૌથી જૂનો અને સચોટ ઉપાય. મિત્રો, એ જૂના જમાનામાં પાણીમાં ફટકડી ફટકાવીને પીવાનું સૌએ જોયું હશે, પણ શું ખરેખર કામ કરે છે? હા, ફટકડી પાણીમાં રહેલા માટી, ધૂળ અને બેક્ટેરિયા જેવા કણોને નીચે બેસાડી મૂકે છે. ઉપયોગની વાત કરવી તો મિત્રો, એક બાલટી પાણીમાં એક નાની ફટકડી ફટકાવો, 5 થી 10 મિનિટ સુધી રાખો, ગંદકી નીચે બેસી જાય. મિત્રો, આ રીતે પાણી બહુ સ્વચ્છ લાગે છે. શું તમે પણ આ પહેલા અજમાવ્યું છે? જો અજમાવ્યું હોય તો કોમેન્ટમાં હા કે ના જરૂર લખજો. મિત્રો, નંબર 2 છે બોડી ઓડર માટે ફટકડી, નેચરલ ડિઓડરન્ટ. મિત્રો, તમારામાંથી ઘણા જણાને અંડરઆર્મ અથવા તો વાસની સમસ્યા થતી હશે, સાચું ને? આ તો બધાને થતું હોય છે. તો ફટકડી એક નેચરલ એન્ટીબેક્ટેરિયલ એજન્ટ છે જે દુર્ગંધને દૂર કરે છે. તેના ઉપયોગની વાત કરીએ તો પરસેવા પછી શરીર સુકાઈ જાય પછી ફટકડીને પાણીએ ભીંજવીને અંડરઆર્મ પર હળવેથી ફરકાવો. જીભે રાખજો મિત્રો, ફટકડી કોઈ પણ પરફ્યુમ નથી, પણ દુર્ગંધને જન્મવા નહીં દે. આ એનો ચમત્કાર છે. નંબર 3 છે શેવિંગ પછી રેઝર બર્ન માટે ઇન્સ્ટન્ટ રેમેડી. મિત્રો, શેવિંગ કર્યા પછી ચામડી સળવળે છે, ઘણા પુરુષોને આ સમસ્યા થાય છે, એટલે ફટકડી ચહેરા પર રેઝર બર્ન નાના કટ્સમાં કામ લાગે છે. કેવી રીતે ઉપયોગ કરી શકાય? તો મિત્રો, શેવિંગ પછી ફટકડી ભીંજવીને ચહેરા પર ફેરવો, 10-12 સેકન્ડમાં બર્નિંગ બંધ થઈ જશે. કેમ મિત્રો, તમે પણ આ અજમાવ્યું છે ને? નંબર 4 છે દાંતના દુખાવા અને મોંની દુર્ગંધ માટે. મિત્રો, ઘરેલું ઉપયોગમાં ફટકડી બહુ જ પ્રચલિત છે. દાંતના દુખાવા માટે ગરમ પાણીમાં એક ચપટી ફટકડી નાખો, તેનાથી મોંમાં કોગળા કરવા, દાંતની પીડા, હળવું ઇન્ફેક્શન આ બધું જ ઓછું થઈ જશે. મોંની દુર્ગંધ દૂર કરવાની વાત કરીએ તો ફટકડી એન્ટીબેક્ટેરિયલ છે, તેથી ગંધ ઊભી કરતી બેક્ટેરિયાને ઘટાડે છે. નંબર 5 છે પસીનો વધારે આવે છે તો ફટકડીથી નિયંત્રણ કરી શકાય. મિત્રો, પસીનો આવવો સાધારણ છે, પણ કેટલીક વાર હાથ પગ ખૂબ જ પસીનો આવતો હોય એવા લોકો માટે ફટકડી ખૂબ જ અસરકારક સાબિત થાય છે. તેના ઉપયોગની વાત કરીએ તો પાણી લઈ તેમાં ફટકડી ઓગાળો. દિવસમાં એક વખત હાથ પગ 5 મિનિટ સુધી દુબાડો. મિત્રો, પસીનાની દુર્ગંધ અને એક્સેસિવ સ્વેટિંગ બેમાં ખૂબ જ અગત્યની રાહત મળે છે. નંબર 6 છે પિમ્પલ્સ, ફોડા અને ઇન્ફેક્શન. મિત્રો, શું તમે એકનેથી પરેશાન છો, જે ત્વચા પર નાના નાના ફોડા થાય છે? ફટકડીનું પાણી એન્ટીસેપ્ટિક છે. તેના ઉપયોગની વાત કરીએ તો એક ગ્લાસ ગરમ પાણીમાં 2 થી 3 પીસ ફટકડી નાખો. ઠંડુ થાય પછી તે પાણી રૂમાલથી પિમ્પલ્સ પર લગાવો. નિયમિત કરશો તો ખૂબ જ ફરક પડે છે. નંબર 7 છે પાણીની ટાંકીમાં ફટકડી, ગંદકી નીચે બેસે છે. મિત્રો, ગામડે તો આ હંમેશા થતું. પાણીની મોટી ટાંકી હોય તેમાં ફટકડીનો એક મોટો ટુકડો નાખીને 30 થી 40 મિનિટ રાખો. ટાંકીનું ગંદુ પાણી ઘણું સ્વચ્છ થઈ જાય છે. નંબર 8 છે ભેળસેળ વાળો દૂધ અથવા તો પાણી ઓળખવા. મિત્રો, આ બહુ વાંચેલું છે. ફટકડી ભેળસેળ ઓળખવામાં ખૂબ જ મદદ કરે છે. પાણીમાં ફટકડી સાથે દૂધ મિક્સ કરશો તો ભાગલી રીતે ગાંઠ બનશે. ભેળસેળ વાળો દૂધ તરત જ ઓળખાઈ જાય છે. આ એક ઘરેલું ટેસ્ટ છે, 100% સાયન્ટિફિક ન હોઈ શકે, પણ ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ ઉપયોગમાં લેવાય છે. નંબર 9 છે ફંગલ ઇન્ફેક્શન માટે. મિત્રો, ઘણા લોકોને પગમાં ફંગલ ઇન્ફેક્શન થાય, ઇચિંગ, રેડનેસ જોવા મળે છે. આવા સમયે ગરમ પાણી અને ફટકડી ફૂટ સોક ખૂબ જ ફાયદાકારક છે. નંબર 10 છે ઘરમાં નકારાત્મક ઉર્જાથી બચવું. આ વૈજ્ઞાનિક નહીં પણ લોક વિશ્વાસ છે. ઘણા લોકો ફટકડીને ધુઓ દૃષ્ટિ દૂર કરવા માટે કરે છે. મિત્રો, તમે આ જોયું છે? એક નાનું પીસ ફટકડી તપી રહેલી કડાઈમાં નાખો, થોડો ધુઓ થાય, કહે છે ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. આ લોક પ્રચલિત પ્રથા છે. ફટકડીને પથ્થરની દવા પણ કહે છે. પ્રાચીન યુદ્ધોમાં સૈનિકો શેવિંગ બાદ તેનો ઉપયોગ કરતા. ફટકડી એક એવું મિનરલ છે જે કુદરતમાં તૈયાર મળે છે. ઘરની પાણીની ટાંકી સાફ કરવા માટે સદીઓથી તેનો ઉપયોગ થાય છે. મજા આવીને સાંભળીને મિત્રો? જો મજા આવી હોય અને કંઈક નવું શીખવા મળ્યું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવો. મિત્રો, આ વિડીયો જોઈને ઘણા લોકોના મનમાં પ્રશ્નો થતા હશે, તો મિત્રો તમારા પ્રશ્નોને કોમેન્ટમાં જરૂર જણાવો. અને ઘણા સામાન્ય રોજબરોજ દવાખાનામાં પૂછવામાં આવતા સવાલોની ચાલો જાણકારી લઈએ. જેમાં પહેલો કોમન સવાલ છે કે ફટકડી ડાયરેક્ટલી સ્કિન પર વાપરી શકાય? હા મિત્રો, વાપરી શકાય, પરંતુ હંમેશા હળવેથી વાપરજો. બીજો અને વારંવાર પૂછવામાં આવતો સવાલ કે ફટકડી ખાઈ શકાય? બિલકુલ નહીં, તે ફક્ત બહારથી જ ઉપયોગ માટે છે. ત્રીજો અને અગત્યનો સવાલ કે ફટકડીથી એલર્જી શક્ય છે? હા મિત્રો, કેટલાક લોકોને સ્કિન ઇરિટેશન થઈ શકે છે, પણ પહેલા હાથ પર લગાવીને ચેક કરી લેવું, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવો. ચોથો અને મહત્વનો સવાલ કે ડિઓડોરન્ટની જેમ વાપરી શકાય? હા મિત્રો, પણ માત્ર થોડું અને હળવેથી. પાંચમો અને છેલ્લો સવાલ કે કઈ ફટકડી સાચી હોય? મિત્રો, સફેદ, પારદર્શક, પથ્થર જેવી અને પાણીમાં મૂકતા ઓગળી જાય એ સાચી ગણાય. મિત્રો, ફટકડી એક નાની વસ્તુ છે, પણ કામ બહુ મોટા કરે છે. પાણી શુદ્ધ કરે છે, પસીનો અને વાસ ઓછા કરે છે, પિમ્પલ્સમાં મદદરૂપ થાય છે, મોંની દુર્ગંધ ઘટાડે છે, ફંગલ ઇન્ફેક્શનમાં રાહત આપે છે, શેવિંગ પછી સુથિંગ ઇફેક્ટ આપે છે અને ઘરગથ્થુ લાભો આપે છે. મિત્રો, આ બધું માત્ર એક નાની ફટકડીથી. મિત્રો, જીવનમાં ઘણીવાર મોટા પ્રોબ્લેમનું સોલ્યુશન નાનો જ ઉપાય આપતો હોય છે. બસ ફટકડી જેવું, બહારથી નાનું પણ કામમાં મોટું. એટલે જીવનમાં પણ નાના નાના બદલાવો જરૂર કરો, મોટો ફરક ચોક્કસ પડશે. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારના સભ્યો કે સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સમાં, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા નવા જ અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.